શક્તિપીઠ પાવાગઢ ખાતે માઈ ભક્તોની વર્ષો જૂની આતુરતાનો અંત આવ્યો છે. શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોની સુવિધા માટે યજ્ઞશાળાનું નિર્માણ કરાયું છે. મંદિરની બરાબર સામે એક ભવ્ય યજ્ઞશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું શાસ્ત્રોક્ત વિધિ સાથે લોકાર્પણ કરાયું હતું. સંસ્થાના અધ્યક્ષ સુરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ ટ્રસ્ટ દ્વારા સહસ્ત્રચંડી મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરાયું હતું. આ પ્રસંગે ચોવીસ કલાક અવિરત ચાલનારા વિશેષ અનુષ્ઠાનનો સંકલ્પ લેવામાં આવ્યો છે, જેમાં માતાજીના ચોવીસ કરોડ નવાર્ણ મંત્રની આહુતિ આપવામાં આવશે. આ પાવન અવસરે મંદિરના ટ્રસ્ટીઓ સાથે પંચમહાલ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ અધિક્ષક, હાલોલ ડીવાયએસપી સહિતના વહીવટી અધિકારીઓ અને મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. શ્રદ્ધાળુઓ આ પવિત્ર સ્થળ પર પોતાના પારિવારિક ધાર્મિક પ્રસંગો જેવા કે નવચંડી હવન અને યજ્ઞ પૂજા કરી શકશે.
જય માતાજી. શ્રી કાલિકા માતાજી મંદિર પાવાગઢ ખાતે આજે ઐતિહાસિક દિવસ છે. વર્ષોથી માતાજીના ભક્તો એક એવી વ્યવસ્થાની પ્રતીક્ષામાં હતા કે જેમને યજ્ઞ કરવા માટે અહીંયા સ્થાન નહોતું. ઘણા બધાને નવચંડી યજ્ઞ વગેરે કરવું હોય અને ટ્રસ્ટ પાસેથી અપેક્ષા રાખતા હતા કે આ વ્યવસ્થા થાય તો સારું, અને અપેક્ષા ટ્રસ્ટ દ્વારા આજે પૂર્ણ કરવામાં આવી. મંદિર પરિસર ઉપર એક ભવ્ય કહી શકાય તેવી યજ્ઞશાળા આજે નિર્માણ પામી અને તેનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે. લોકાર્પણના દિવસે આજે મંદિર ટ્રસ્ટ દ્વારા સહસ્ત્રચંડી મહાયજ્ઞ વિશ્વ કલ્યાણની ભાવના સાથે યોજાઈ રહ્યો છે. એક હજાર પાઠ મા સમક્ષ એનું પઠન થયું અને આજે એના દશાંશની આહુતિ ત્રણ દિવસ સુધી ચાલશે. અગિયારમી તારીખે સાંજે એની પૂર્ણાહુતિ થશે. દેશભરમાંથી માઈ ભક્તો માતા માના ચરણોમાં માથું નમાવવા અહીંયા ઉમટી પડ્યા છે અને આ થયેલી સુવિધાથી ખુશ છે. જય માતાજી.